આપણો સંકલ્પ વિકસિત ભારત, જી આ અભિયાન અંતર્ગત અમદાવાદના ગોતા ખાતેથી વિકસિત ભારત રથોને ગુજરાતના વિવિધ જિલ્લામાં પ્રસ્થાન કરાવતા પંચાયત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ. 50 જેટલા વિકસિત રથોને ગુજરાતના વિવિધ જિલ્લામાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વાત કરીએ તો ગુજરાતના વિવિધ જિલ્લાના ગામડામાં વિકસિત ભારત રથો થકી સરકારની કામગીરી તથા વિવિધ યોજનાની માહિતી લોકોને અપાશે તેવું મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ દ્વારા 50 જેટલા વિકસિત ભારત રથોને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અમદાવાદના ગોતા વિસ્તારથી પ્રસ્થાન કરાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ આ પ્રસંગે પંચાયત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે આપણો સંકલ્પ વિકસિત ભારતનો છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વ હેઠળ પૂર્ણરૂપે વિકસિત થાય તેવો છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આ વિકસિત ભારત રથો થકી ગુજરાતના વિવિધ જિલ્લાઓના વિવિધ ગામડાઓમાં સરકારની યોજનાઓ અંગે લોકોને સુમાહિતગાર કરવામાં આવશે અને આ ઉપરાંત જે વંચિત વર્ગ છે, આ વંચિત વર્ગને યોજનાઓના લાભ સરળતાથી પ્રાપ્ત થાય તે અંગેની કામગીરી પણ કરવામાં આવશે. આ ઉપરાંત તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સરકારે અત્યાર સુધીમાં જે પણ વિકાસના કાર્યો કર્યા છે તે અંગેની માહિતી પણ લોકોને ખાસ આપવામાં આવશે.
આપણો સંકલ્પ વિકસિત ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આવનારું ભારત 2047 સુધી પૂર્ણ વિકસિત થાય એના ભાગરૂપે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અંબાજીથી 19 જેટલા રથ ટ્રાઇબલના 14 જિલ્લાની અંદર અમે શરૂઆત કરી છે અને આજે પણ અમે આ 50 રથ બાકીના જિલ્લાઓની અંદર પણ ફરવાના છે અને 2 દિવસ પછી બાકીના 80 રથને પણ માધ્યમથી ગામડા સુધી જાય, સરકારે કરેલા કામની વાત કરશે અને કોઈ જેને મળવા પાત્ર લાભ છે એવા વંચિત છે એવા લોકોને પણ અમારા વહીવટી તંત્રના 17 જેટલા વિભાગોને 8 જેટલા ટ્રાઇબલના વિભાગોને સાથે રાખીને એવા લોકોને મદદરૂપ થવા માટે અને રાજ્ય સરકારની અને ભારત સરકારની જે યોજનાઓ પ્રજાજન માનસ સુધી લઈ જવા માટેનો સંકલ્પ સાથે અમારા રથ આજે એક એક ગામડાની અંદર ફરવાની શરૂઆત કરી છે અને આગામી દિવસોમાં પણ અમે કરી રહ્યા છીએ.
એ મિત્ર, મિત્ર, વાયર આવે છે તમારો.
રવિ કૃષિ મહોત્સવ અમે 24 અને 25 તારીખે સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓની અંદર અમે બધા ખેડૂતોને માર્ગદર્શન, સરકારની વિવિધ યોજનાઓનો પણ લાભ આપવા માટેના આ બે કાર્યક્રમો પણ અમે 2 દિવસ કરી રહ્યા છીએ, 24, 25 આખા ગુજરાતની અંદર.
થોડોક નીચે, થોડોક.